સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે વાડીએ આવ્યા અને વાડીમાં આપણે ઘઉં વાવ્યા અને ઘઉંમાં લગભગ આ છઠ્ઠું કે સાતમું પાણી હાલે છે. એટલે બહુ વધારે પવન હોય તો ઘઉંમાં પાણી કાઢવું નહીં, જેથી કારણે ઘઉં ઢરે નહીં. તો ચાલો આપણે ઘઉં જોઈ લઈએ પહેલાં, અને ઘઉંમાં પાણી પણ અત્યારે ચાલુ છે. ચાલો, આમાં આપણે ઓરવું ને હવે આમાં તલ વાવવાના છે, બરાબર? તો એ ઓરવાઈ ગયું, તૈયાર જ છે, પણ જરાક ઠંડી વધારે પડે પછી વાવશું આમાં. આ ઘઉં છે અને ઘઉં અવડા અવડા થઈ ગયા, મોટા મોટા. ને આમાં આપણે પાણી અત્યારે ચાલુ છે, પણ વધારે પવન હોય તો ઘઉંમાં પાણી વારવું નહીં, જેથી કરીને ઘઉં ઢરે નહીં. આ લોહીને લોહીર આવી ગઈ, બરોબર? બહુ વધારે ઓલું હોય, પવન વાતો હોય તો ઘઉંમાં પાણી કાઢવું નહીં, નકર ઘઉં ઢરી જાય. આવા કંઈક ઘઉં છે. ચાલો, ઘઉંમાં આગળ પાણી ચાલુ છે એ પણ આપણે જોઈએ. એટલું કટકું આખું પી ગયું ઘઉંનું, એટલા કટકામાં પાણી વાર લીધું. ઉપરનામાં પાણી ચાલુ છે અત્યારે. આ ઉપરનું કટકું, આમાં પાણી ચાલુ છે. અડધા જાજા પી ગયા, ઓલી બાજુથી પીતા હોય. આમાં પાણી આ વધારે પવન હતો જેથી કારણે આ ઢરી ગયા. જો આ ઘઉં છે ને એ ઢર્યા, એટલે ઢરે નહીં એના માટે વધારે પવન હોય તો પાણી વારવું નહીં. જો આ રહ્યા, આ ઘઉં ઢર્યા, બરોબર? આ ઘઉં ઢર્યા. જો આ ઓલા ભાઈ માં પાણી વારે. તો આ ઘઉં છે, બરોબર? આમાં બહુ વધારે પવન હોય તો પાણી વારવું નહીં. આ ભાઈ પાણી વારે. અત્યારે પવન થોડોક હળવો છે, વધારે જો પવન હોય તો ઘઉં ઢરવાની બીક રીએ અને ઢરે પણ છે. જો આ રહ્યા, જો આ ઢર્યા. એટલે સાવચેતીના ભાગરૂપે વધારે પવન હોય તો ઘઉંમાં પાણી વારવું નહીં, બરોબર? નકર ઘઉં ઢરી જાય. આમાં એટલામાં ઢરતા હતા એટલે એટલામાં પાણી બંધ કરી દીધું. ઉપરની કટકીમાં નથી ઢરતા એટલે ઉપરની કટકીમાં અત્યારે પાણી ચાલુ છે ઘઉંમાં. આ ભાઈ જો ઘઉંમાં પાણી વારે. શું કરે? પાણી નાખું વારે. ઠીક. આ ભાઈ જો ઘઉંમાં પાણી વારે. અટાણે પવન ઓછો છે એટલે પાણી વારે, બાકી નકર પાણી વરાય નહીં ખરેખર ઘઉંમાં. પવન વધારે હોય તો ઘઉંમાં પાણી વરાય નહીં, નકર ઘઉં ઢરે. ઘઉંની ફૂટું મેલી જાય, ઘઉંમાં વજન વધે, વજન વધે એટલે પાણી વારો, પાણી વારો. પવન હોય તો ઘઉં ઢરવાની બીક રીએ.
આ બાજુ એ ઘઉં જ છે, ચારે બાજુ ઘઉં જ છે, ઘઉં. બરાબર, ઘઉં છે, ઘઉં ઘઉં વાવ્યા હો ભાઈ. ચાલો, આ મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોને આપણે પૂરો કરીએ. મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આ ઘઉં છે, બરાબર. તો આ ઘઉંને પહેલાં તમે જો વધારે પવન હોય અને પાણી વારો તો ઘઉં ઢરે. ઘઉં ઢરે એટલે એક લોરની ઉપર બીજી લોર આવે એટલે એ ઘઉંનો દાણો ઝીણો થાય અને જ્યારે તમે હાર્વેસ્ટર મૂકો ત્યારે તમને એ દાણો ઝીણો થાય એટલે એના કારણે તમને પાકમાં થોડી ઘણી પણ નુકસાની થઈ શકે. એટલે બને ત્યાં સુધી જો પવન વધારે હોય તો ઘઉંમાં પાણી વારવું નહીં.